Soch News, एक नई सोच के साथ।
માંડલના વિઠલાપુર ચાર રસ્તા ઉપર ધારાસભ્યના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે મહારાણા પ્રતાપની પંદર ફૂટ પ્રતિમાનું પુનઃ અનાવરણ કરાયું. બેચરાજી, માંડલ, દેત્રોજ અને વિરમગામથી યુવાનો મોટી સંખ્યામાં બાઇક રેલી સ્વરૂપે પહોંચ્યા. અશ્વો, અખાડા સહિતના કરતબોનું આકર્ષણ. માંડલ તાલુકાના વિઠલાપુર ગામ નજીક આવેલ મહારાણા પ્રતાપ ચોકડી ખાતે વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મહાન પરાક્રમી, વીરતા અને શૌર્યના પ્રતીક સમા મહારાણા પ્રતાપની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંડલ, વિરમગામ, દેત્રોજ અને બેચરાજી સહિતના વિસ્તારોમાંથી યુવાનો જુમમ જુસ્સા સાથે મોટી સંખ્યામાં બાઇક રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. પ્રતિમા અનાવરણ પહેલા યોજાયેલ સભામાં સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય હાર્દિક પટેલ, કટોસણ સ્ટેટ ધરમપાલસિંહ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, અમદાવાદ જિલ્લાના ભાજપના પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, જિલ્લા આગેવાન મયુરસિંહ ડાભી, વિઠલાપુર તાલુકા સદસ્ય પ્રદીપસિંહ સોલંકી, સરપંચ મેરુભા, પ્રવીણસિંહ ઝાલા, દાનુભા ઝાલા સહિતના આગેવાનો, ત્રણેય તાલુકા સંગઠનના તાલુકા, જિલ્લા અને નગરપાલિકાના હોદ્દેદારો, પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં વિધાનસભાના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં મહાનુભાવોના સ્વાગત સન્માન બાદ વિધાનસભામાંથી સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થીઓના સન્માનપત્ર આપીને સન્માન કરાયું. આંગણવાડી તેમજ આશા વર્કર બહેનોને સાડી અને વૃક્ષ રોપાનું વિતરણ કરાયું હતું. ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના ઉદ્બોધન બાદ સભા સ્થળેથી મહારાણા પ્રતાપ ચોક સુધી શૌર્ય યાત્રા યોજાઈ, જેમાં અશ્વો ઉપર મહાનુભાવો સવાર થયા હતા. યાત્રામાં અખાડાના કરતબોએ આકર્ષણ જમાવ્યું હતું. યાત્રા પ્રતિમા સર્કલે પહોંચ્યા બાદ હર્ષભેર મહારાણા પ્રતાપજીની પ્રતિમાનું પુનઃ અનાવરણ મહાનુભાવોએ કરેલ. પ્રતિમા પુષ્પાંજલિ કરાઈ. આ સાથે આ પ્રસંગે વિઠલાપુર પંથકમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિમા અનાવરણ પ્રસંગે ફટાકડા, આતશબાજી અને પુષ્પવૃષ્ટિ અદ્ભુત રીતે કરાઈ હતી.
નમસ્તે, હું વિઠલાપુર તાલુકા સદસ્ય પ્રદીપસિંહજી સોલંકી, ગામ વિઠલાપુર. આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલનો જન્મદિવસ હોવાથી એમણે ઘણા બધા સેવા કાર્યો આજે વિઠલાપુર ખાતે કરેલ છે. જેમાંથી આંગણવાડી બહેનોને સાડીઓનું વિતરણ કરેલ, તેમજ મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમાનું પુનઃ અનાવરણનો કાર્યક્રમ યોજેલ, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસ્વામી બાપુ, કીર્તિસિંહ બાપુ તેમજ તમામ તાલુકાના પંચાયતના પ્રમુખો, તમામ સદસ્યશ્રીઓ, તમામ પ્રમુખો તેમજ તમામ સૌ આગેવાન કાર્યક્રમ રહ્યો, તેમજ સૌ માટે ભોજનની પણ ક્ષત્રિય આગેવાનોએ ખૂબ સરસ વ્યવસ્થા કરેલ હતી.
જમ્યા જમ્યા, તમે આવો ને. હે, ટૂંકમાં બતાવી દે.
જાનોબા, આજે વિસ્તારના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના જન્મદિવસ અંતર્ગત જે વિઠલાપુરમાં જે કાર્યક્રમ થયો, શું કાર્યક્રમ કયો, કેવા આયોજનો હતા અને કોણ કોણ હાજર હતા?
બહુ સરસ આયોજન કર્યું અને વિઠલાપુરના સરપંચથી માંડીને ઠેઠ સંસદ સભ્ય સુધી બધા હાજર હતા. દરેક આગેવાનો હતા, દરેક કાર્યકર્તાઓ હતા અને સામાજિક લોકો બી હતા, દરેક સમાજના હતા. આજે મહારાણા પ્રતાપ જે દુનિયામાં જેનું નામ છે એવા અમારા વિઠલાપુર ચાર રસ્તે અમારા મહારાણા પ્રતાપસિંહનું સ્ટેચ્યુ મૂકવાથી અમે હાર્દિકભાઈને અને એમની આખી તમામ કાર્યકર્તા, તમામ માણસોને અમે બહુ જ અભિનંદન આપીએ કે અમારા એક આ ગૌરવનું એક છે અને મહારાણા પ્રતાપ એવું આખો ચાર રસ્તાનું નામ પડી ગયું છે અને આ ચાર
આજના સુંદર અને પવિત્ર દિવસે રાણા પ્રતાપ
લાંબુ ના ખેંચતા.
ના બાવલાનું અહીંયા જે અનાવરણ કરવામાં આવ્યું, આપણા લોકપ્રિય હાર્દિકભાઈ દ્વારા, અને એમની આજે જન્મ જયંતિ, આજે એમની જ જન્મ તારીખ, અને આપણે એ જન્મ તારીખ આપણે ખૂબ સારી રીતે ઉજવવા માટે આ આખા પ્રોગ્રામનું આયોજન કરી અને જે નાનું પૂતળું હતું એની જગ્યાએ પોતે જ પોતાની રીતે સ્વવિચારથી અને આજુબાજુના સમાજના માગણીના કારણે ખૂબ સુંદર મજાનું આજે રાણા પ્રતાપનું મોટું બાવલું નું અનાવરણ કરી ખૂબ સુંદર કાર્ય કર્યું છે. અમને સમગ્ર ક્ષત્રિય સમાજને આનો ખૂબ આનંદ છે અને અમે એ આનંદને હરખથી વધાવી લીધો છે. હાર્દિકભાઈ આવા સુંદર કાર્યો સતત કરતા રહે અને ખૂબ સુંદર આયુષ્ય પ્રાપ્ત કરે, સ્વસ્થ જીવન પ્રાપ્ત કરે અને પ્રગતિ, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવીએ છીએ. જય.